કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની. દોસ્તો, પ્લે સ્ટોર પર જઈને આ સિમ્બોલ વાળી આકૃતિ, આ સિમ્બોલ વાળી ચેનલ આપણે ઇન્સ્ટોલ, અરે એને આપણે સબસ્ક્રાઇબ કરવાની છે. આજે આપણે વાત કરવાની છે સેટ કોમન એન્ટ્રન્સ એક્ઝામ 2025ની તૈયારી માટે આપણે બૌદ્ધિક યોગ્યતા કસોટીનો આજનો ટેસ્ટ નંબર 2 આપવા જઈ રહ્યા છે, જેનો ટોપિક છે મૂળાક્ષરોની સાચા ક્રમમાં ગોઠવણી. તો દોસ્તો, આજનો ખૂબ જ અગત્યનો ટોપિક છે. એમાં આપણે પહેલા આજની મગજમારી લઈ લઈએ. દોસ્તો, આજે મગજ બગાડવાનું છે આપણે. હું તમને એક ઉખાણું પૂછીશ, તમે કમેન્ટમાં મને આનો જવાબ જણાવજો. હું તમને આનો જવાબ 1થી 10 પ્રશ્નોમાં ગમે ત્યાં વચ્ચે જવાબ આપી દઈશ. તમે તમારા જવાબ સાથે મારો જવાબ સરખાઈ દેજો. ચલો, તો આજનું ઉખાણું છે: લીલું ફળને ધોળું બી, મારે માથે કાંટા, ચોમાસામાં મને સેવો તો ટળે દવાખાનાના આટા. ચલો ભાઈ, પંડિતજી, આનો જવાબ આપી દેજો. જે પણ સાચો જવાબ આપશે સૌને અભિનંદન. એ પહેલા દોસ્તો, તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનની અંદર તમારા ધોરણ 5નો સંપૂર્ણ વિભાગ, એ સિવાયની અંદર દોસ્તો પ્રાથમિક શિષ્યવૃત્તિ વિભાગનો આ ટોપિક છે. ટોપિક એટલે જ આ સેટની પરીક્ષા દોસ્તો, એ ટોપિકની પણ તમે ખૂબ જ અંદરથી છીણાવટથી ચર્ચા કરી લઈને તમે અંદર એનો અભ્યાસ કરજો. એ સિવાય દોસ્તો એકમકસોટી, એ સિવાય દોસ્તો આની અંદર ખૂબ જ અગત્યના તમારા પ્રશ્નપત્રો અને તમારા પાઠ્યપુસ્તકના જવાબો તો ખરા. તો આના માટે શું કરવાનું છે? પ્લે સ્ટોર પર જઈને GUIDE લખવાનો છે અને આ સિમ્બોલ વાળી એપ ડાઉનલોડ કરવાની છે. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલ પર નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી કમેન્ટમાં દોસ્તો જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર લખવાનું ભૂલો નથી. મિત્રો સાથે શેર કરો. ઝડપથી જઈએ આપણે આજના આગળના આપણા આજના પ્રશ્ન તરફ દોસ્તો. એ સિવાય આપણી સેટની પરીક્ષા પાસ કરીને આગળ વધી જવાનું છે. ચલો, અહીંયા આજનો ટોપિક છે દોસ્તો કે મૂળાક્ષરોને, અંગ્રેજી મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવવાના. અહીંયા ધ આપેલો છે. તો તમને આ ટોપિક માટે દોસ્તો એબીસીડી પાક્કી આવડવી જોઈએ. હવે આપણે એબીસીડી બોલીએ. A B C D E F G H I J K L M N O P Q R S T. શું કર્યું મેં? એબીસીડી બોલતો ગયો, જે આ ક્રમ હતા એ પ્રમાણે ગોઠવતો હતો. E H T, E H T ક્યાં આવ્યું છે? E H T, E H T, તો જવાબ આવશે એ, ઈ એ એચ ટી, આ જવાબ બને છે. ફરી ખ્યાલ દો દોસ્તો, આગળનો એક પ્રશ્ન જોઈ લઈએ. નેટ. હવે આમાં એબીસીડી બોલવાની છે, તો પહેલું એબીસીડી બોલતા બોલતા પહેલું આવશે ઈ, પછી એન આવે, પછી મનમાં એબીસીડી બોલવાની ઈ એન ટી, તો ઈ એન ટી માટે જવાબ બનશે ડી દોસ્તો. આગળ જોઈએ રો. રો, તો રો ની અંદર તમે એને એબીસી ના ક્રમમાં ગોઠવશો તો પહેલો આ ઓ આર અને ડબલ્યુ આ રીતે બનશે, તો ઓ આર ડબલ્યુ બને છે સી માં દોસ્તો. આગળ જોઈએ મેપ. મેપમાં પહેલો એ આવે, એ પછી એમ આવે અને એમ પછી પી આવે. એબીસીડીમાં એ એમ પી એટલે કે બી બને છે. હા, બી બને છે. ચલો આગળ જોઈએ બિયર. બિયરની અંદર દોસ્તો આપણે જોઈએ પહેલા એ આવશે, પછી બી આવશે, પછી ઈ આવશે અને પછી આર આવશે. તો આ રહ્યો આપણો જવાબ એ. ચલો બ્લુ. બ્લુ ની અંદર જોઈ લઈએ પહેલા બી ઈ એલ અને યુ, તો બી એલ યુ એટલે ક્યાં બને છે? સી જવાબ બને છે આપણો. બેગ. બેગની અંદર પહેલા એ, પછી બી અને પછી જી, તો એ બી જી ક્યાં રહ્યું? આ રહ્યો જવાબ નંબર સી. આઈસની અંદર દોસ્તો પહેલા આપણે જોઈ લઈએ, પહેલો સી આવશે, પછી ઈ આવશે અને પછી આઈ આવશે. સી ઈ આઈ, તો સી ઈ આઈ જવાબ આવે છે એ.
ચલો આગળ જોઈએ દોસ્તો, રોહન. રોહન એક નામનો સ્પેલિંગ છે, આપણે એને જોઈ લઈએ. પહેલા એ આવશે, પછી એચ આવશે એબીસીડીમાં, પછી એન, ઓ અને આર. તો આ ક્યાં બને છે? તો આ જવાબ આવે છે ડી માં, સાચો જવાબ આવશે ડી. ચલો આગળ જોઈએ ગોટ. તો ગોટમાં જવાબ શું છે દોસ્તો? તો પહેલા એ, જી, ઓ અને ટી, એ જી ઓ ટી. તો આ ક્યાં છે? બી માં છે. દોસ્તો, અહીંયા મેં તમને અંગ્રેજી મૂળાક્ષરોના આ ખૂબ જ અગત્યના પ્રશ્નો પૂછાય છે, ખૂબ જ સહેલો ટોપિક છે, આના માર્ક્સ આપણે જવા દેવાના નથી. એબીસીડી બને એટલે પ્રેક્ટિસ કરીને ઘણીવાર શું થાય, ઉતાવળમાં આપણે સાચું આવડે પણ ખોટી ભૂલ કરી બેસતા હોય છે. તો સૌ મિત્રોને ખાસ વિનંતી કે આ ટોપિકને ખૂબ જ સરળતાથી નહીં લેતા, એને થોડી આપણને આવડે છે પણ આપણે થોડી એની અંદર વધારે પ્રેક્ટિસ કરીશું. આજનો મેં તમને મગજમારીનો પ્રશ્ન કહેલો, એનો જવાબ આવશે દોસ્તો, ઉખાણું મેં તમને પૂછેલું, તો ઉખાણાનો જવાબ છે કારેલું. જે પણ મિત્રોએ કારેલું કે કારેલા જવાબ આપેલો છે એ સૌને અભિનંદન. તો ચાલો ત્યારે દોસ્તો, તમારે શું કરવાનું છે કે કમેન્ટમાં જે પણ મિત્રોએ ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ કરેલી છે એ લોકો યસ સર લખવાનું છે અને તમારે તમારું માર્ક્સ લખવાના છે 10માંથી કેટલા આવ્યા. તો સૌ ચેનલને સબસ્ક્રાઇબ કરીને વીડિયો લાઈક કરી. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.